કોંગ્રેસના ઉમેદવારનો આક્રમક પ્રચાર છે. બંને પાર્ટીએ મહિલા ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે ગેનીબેનના આક્રમક વાકબાણ પછી રેખાબહેનનો પણ લડાયક મિજાજ. રેખાબેને કહ્યું છે કે સામેના ઉમેદવાર જાતિવાદ પર લડે છે ચૂંટણી, હું બનાસની સેવા કરવા માટે ચૂંટણી લડી રહ્યું છે. રેખાબેને પણ આ પ્રહાર કર્યા હતા.
લાખો લોકોના બલિદાન પછી મોદી સાહેબના નેતૃત્વમાં જે રામ મંદિરનું નિર્માણ થયું છે એવા મોદી સાહેબની હું ઉમેદવાર છું. અને કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની કલમ જેણે દૂર કરી છે એવા મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના ઉમેદવાર તરીકે હું આપની વચ્ચે ઉપસ્થિત છું. એટલે મારે એમ કહેવું છે કે હું તો મોદી સાહેબની ઉમેદવાર છું, જ્યારે સામેના જે પક્ષના બેન છે એ રાહુલ ગાંધીના ઉમેદવાર છે. સામેના પક્ષના બેન જાતિવાદ ઉપર ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે હું બનાસની સેવા કરવા માટે ચૂંટણી લડી રહી છું.